નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. સુરતના અમરોલીમાં ડુપ્લીકેટ પોલીસ બની આધેડને હની ટ્રેપમાં ફસાવ્યા. મહિલાએ અમરોલીમાં રૂમ પર મળવા બોલાવી કાવતરા મુજબ અન્ય લોકો ત્યાં હાજર હતા. આધેડ રૂમમાં આવતા જ ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપી ત્રણ વ્યક્તિ ઘરમાં આવી ગયા. બે મહિલા અને ત્રણ પુરુષોએ મળી આધેડ પાસેથી 4300 પડાવ્યા. વધુ 40,000ની માંગણી કરતા આધેડ અમરોલી પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. પોલીસે ત્રણ પુરુષ અને બે મહિલાની ધરપકડ કરી છે. પકડાયેલ ત્રણેય પુરુષ ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.